નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાત વાલ્મીકી સંગઠન અધ્યક્ષ લાલજી ભગતનું માલપુરમાં સ્વાગત. સફાઈ કામદારોના પ્રશ્નો માટે કરી હતી દનફત યાત્રા. હાલોલ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. 48.26% મતદાન નોંધાયું. શહેરનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી નીચે ગયું નથી. 2023માં જાન્યુઆરીમાં બે વખત લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી નીચે ગયું હતું. ફેબ્રુઆરીની વાત કરીએ તો 1920માં 6 ફેબ્રુઆરી રેકોર્ડ બ્રેક 2.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. 5 ફેબ્રુઆરીએ આ શિયાળાનું સૌથી નીચું 11.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. 2011થી 2025 સુધીના 15 વર્ષમાં શહેરમાં ઠંડીનો પારો માત્ર 5 વખત સિંગલ ડિજિટમાં. વર્ષ 2025ની શરૂઆત વાતાવરણમાં મોટા ઉથલપાથલ સાથે થઈ છે. એક તરફ ગરમીનું સંકટ માથે ઊભું છે, ત્યાં બીજી તરફ તેની આગાહી પણ મહાભયંકર છે, કારણ કે આ વખતે ગરમીમાં શેકાવા તૈયાર રહેજો. ગુજરાતમાં ઠંડીએ ખમૈયા કરતા હવે ગરમીનો પારો ઊંચકાશે. આગામી 2 દિવસ પછી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. રાજકોટ સહિત રાજ્યભરમાં છેલ્લા ઘણા સમયથી ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા ફેસલેસ એટલે કે ઘરે બેઠા કરવાની ચર્ચા ચાલી રહી છે, પરંતુ હાલ ટ્રાન્સપોર્ટ વિભાગ આ સેવા માટેની ટેસ્ટિંગ પ્રક્રિયા કરી રહ્યું હોવાનું જાણવા મળ્યું છે અને સંભવતઃ આગામી માર્ચ માસથી આ સેવા લાગુ કરવામાં આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ડાયમંડ ઉદ્યોગમાં મંદીની વચ્ચે ફેન્સી હીરાની ડિમાન્ડમાં વધારો થયો છે. ફેન્સી હીરાની ડિમાન્ડને લઈને હીરા ઉદ્યોગપતિઓ કારખાનાનું વિસ્તૃતીકરણ કરી રહ્યા છે, પરંતુ તેમને રત્ન કલાકારો મળતા નથી. છેલ્લા 2.5 વર્ષથી સુરત ડાયમંડ ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે. ડાયમંડ ઉદ્યોગના ઇતિહાસમાં આ સૌથી મોટી લાંબી મંદી છે.
અમદાવાદ સહિત રાજ્યભરમાં નીચલા લેવલે ભેજનું વાતાવરણ સર્જાતા લઘુત્તમ તાપમાનમાં નજીવો ઘટાડો થયો છે. તેની સાથે જ શનિવારે પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવન શરૂ થવાની સાથે દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં વધારો થયો હતો. હજુ ભેજયુક્ત વાતાવરણને પગલે આગામી 2 દિવસ અમદાવાદનું લઘુત્તમ તાપમાન 16 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. જુનાગઢ મહાનગરપાલિકા, 68 નગરપાલિકાઓ, 3 તાલુકા પંચાયત સહિત સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની સામાન્ય અને પેટા ચૂંટણી માટે વોટિંગ પૂર્ણ થઈ ગયું છે. 11 કલાકમાં એટલે કે સાંજે 6 વાગ્યા સુધીનું સરેરાશ 57% મતદાન થયું છે. 5000થી વધુ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયું છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પવનની વાત કરતા જણાવ્યું છે કે આવનારા 10 દિવસમાં પવન અસ્થિરતા ભર્યા રહેશે. પવનની દિશા વારંવાર બદલાતી રહેશે. અસ્થિરતાવાળા પવનોને કારણે આવનારા દિવસોમાં ક્યાંક ઘાટા વાદળો પણ જોવા મળશે અને ક્યાંક ઝાકળ વર્ષા પણ જોવા મળશે. પવનની સ્પીડ નોર્મલ નજીક રહેશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાત વાલ્મીકી સંગઠન અધ્યક્ષ લાલજી ભગતનું માલપુરમાં સ્વાગત. સફાઈ કામદારોના પ્રશ્ન માટે કરી હતી દંડવત યાત્રા. માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રા ઈડર પહોંચી હતી. 45મા દિવસે રાષ્ટ્રીય સફાઈ કામદાર આયોગ અધ્યક્ષ અંજના પવારે લીધી લાલજી ભગતની મુલાકાત. સફાઈ કામદારોના પ્રશ્નોનો ઉકેલ માટે આપી હૈયાધારણ. તો લાલજી ભગતને અંજના પવારે કરાવ્યા પરના. તો લાલજી ભગતનું વતન માલપુર ખાતે વાજતે ગાજતે કરાયું ભવ્ય સ્વાગત. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાત વાલ્મીકી સંગઠન અધ્યક્ષ લાલજી ભગતનું માલપુરમાં સ્વાગત. સફાઈ કામદારોના પ્રશ્ન માટે કરી હતી દંડવત યાત્રા. માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રા ઈડર પહોંચી હતી. 45મા દિવસે રાષ્ટ્રીય સફાઈ કામદાર આયોગ અધ્યક્ષ અંજના પવારે લીધી લાલજી ભગતની મુલાકાત. સફાઈ કામદારોના પ્રશ્નોનો ઉકેલ માટે આપી હૈયાધારણ. તો લાલજી ભગતને અંજના પવારે કરાવ્યા પરના. તો લાલજી ભગતનું વતન માલપુર ખાતે વાજતે ગાજતે કરાયું ભવ્ય સ્વાગત.
માલપુરથી દિલ્હી દંડવત યાત્રા 45ના દિવસે ઈડર મુકામે પહોંચી હતી. ત્યાં દિલ્હીથી રાષ્ટ્રીય સફાઈ કામદાર કર્મચારી આયોગના જે અંજનાબેન પવાર ત્યાં અમારી મુલાકાત લેવામાં આવી હતી ને ત્યાં પારણા કરવામાં આવ્યા હતા અને તેમને હૈયા ધારણા આપી છે કે જે ગુજરાતના ગરીબ શોષિત જે સફાઈ કામદારો છે એમના પ્રશ્નો હલ કરવા માટે ગુજરાત સરકાર કેન્દ્ર સરકારમાં મળી અને અમારા પ્રશ્નો હલ કરવાના છે. અને જે સ્થાનિક જે પ્રશ્નો હતા એ કાલે જ કલેક્ટરને સૂચના આપવામાં આવી છે કે જે સ્થાનિક જે પ્રશ્નો છે લઘુત્તમ વેતનના એ તાત્કાલિક મિટિંગ બોલાવવામાં આવી હતી અને એ પ્રશ્નો તાત્કાલિક હલ કરવામાં આવ્યા છે. અને અમોને ભરોસે છે અંજનાબેન પવાર ઉપર કે અમારા પ્રશ્નો ટૂંક સમયની અંદર હલ કરે. અને સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ વિધાનસભા સત્ર ચાલુ રહ્યું છે તો એમાં અમારા જે નીતિ વિષયક જે પ્રશ્નો છે એ આ વિધાનસભાની અંદર અમારા પ્રશ્નો મુકાય એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
નવેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન શિયાળામાં વારંવાર આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી આ વખતે શહેરનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી નીચે ગયું નથી. 2023માં આ સમયગાળા દરમિયાન જાન્યુઆરીમાં 2 વખત લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી નીચે ગયું હતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અંતર્ગત હાલોલ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓમાં રવિવારના રોજ યોજાયેલ મતદાનમાં 6 વોર્ડની 15 બેઠકો માટે 36 મતદાન મથક પર 36 ઈવીએમ મશીન દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. 15 બેઠકો માટે 26 ઉમેદવારોના ભાવિનો ફેસલો મતદારોએ ઈવીએમમાં સીલ કરી દીધો છે. જ્યારે મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં 15 બેઠકો માટે 48.26% ઉપરાંત મતદાન નોંધાયું હતું. જ્યારે છૂટપૂટ બોલાચાલીની 2-4 ઘટનાઓ તેમજ વોર્ડ નંબર 1માં મતદાન દરમિયાન સવારના સમયે મતદારોને દારૂ વહેંચાતો હોવાના આક્ષેપો સાથેનો વિડીયો વાયરલ થતા પોલીસ વિભાગ તેમજ તંત્ર હરકતમાં આવી ગયું હતું. જોકે મતદાન દરમિયાન સવારના સમયે વોર્ડ નંબર 1માં આવેલ ભરોણા વિસ્તારમાં મતદારોને દારૂ વહેંચાતો હોવાની માહિતી અપક્ષ ઉમેદવારને મળતા અપક્ષ મહિલા ઉમેદવાર તે ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા ત્યાં દારૂ વેચાતો હોવાનું જણાઈ આવતા તાબડતોબ તેનો વિડીયો બનાવી બનાવની જાણ હાલોલ પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે તપાસ કરતા ઘટના સ્થળ પરથી અંદાજિત 9 બોટલ દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે મામલો સંભાળી લીધો હતો અને બિનવારસી દારૂનો જથ્થો કબજે લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે મતદારોને દારૂ વહેંચવો એક પ્રકારે મતદારોને મતદાન કરવા પ્રલોભન આપવા બરાબર હોય. આચારસંહિતા ભંગ હેઠળ કાર્યવાહી અંગે હાલોલ નગરપાલિકાના ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ અંગે આદર્શ આચારસંહિતાના નોડલ ઓફિસર પાસેથી રિપોર્ટ માંગ્યો છે. તેના આધારે તેમજ વાયરલ થયેલા વિડીયોના આધારે આચારસંહિતા ભંગની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. હવામાન વિભાગની માહિતી મુજબ આ વખતે શિયાળામાં 5થી 6 વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું હતું. તેની અસરોથી વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધુ રહેતા તાપમાનનો પારો સિંગલ ડિજિટમાં નોંધાયો નહોતો. 5 ફેબ્રુઆરી આ શિયાળાનું સૌથી નીચું 11.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. બીજી તરફ વાત કરીએ તો 2011થી 2025 સુધીના 15 વર્ષમાં શહેરમાં ઠંડીનો પારો માત્ર 5 વખત સિંગલ ડિજિટમાં એટલે કે 10 ડિગ્રીથી ઓછો નોંધાયો હતો. 2012ની 9 ફેબ્રુઆરીએ શહેરનું લઘુત્તમ તાપમાન 5.2 ડિગ્રી નોંધાયું હતું. એ પછી 2014ની 10 ફેબ્રુઆરીએ 7.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું.
2018ની 9 ફેબ્રુઆરીએ 9.8 ડિગ્રી અને 2019ની 9 ફેબ્રુઆરીએ 8.1 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદ ભોપાલ હવામાન વિભાગના પૂર્વ ડાયરેક્ટર ડોક્ટર ડીબી દુબેના જણાવ્યા મુજબ, ગ્રીનરીનું પ્રમાણ ઘટતા તેમજ ઔદ્યોગિકીકરણ અને વાહનોના ધુમાડાને કારણે પણ શિયાળાની મોસમમાં ઠંડીના જોરમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.